હા, તો પરિવારજનોને જય દ્વારકાધીશ, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજની વાત એવી રીતની હતી કે હવા હવાના પોરમાં આવી જઈએ આપણે ખેતરમાં. એ ખેતરમાં પણ એક જ કારણ હતું કે હવારના પર પાણી વળતું હતું, એટલા માટે હવે આપણે આવી જઈએ પોણી વળવા માટે. તો બ્લોગની લાસ્ટ સુધી પોણી વાળવાનું હતું, એટલા માટે હટાટીમાં પ્રેસ આ ચાલુ કરવાનું હતું. હવે આ બંધ હતું એટલા માટે હવે વાને તો પહેલાં પાતા પાતા થાક લાગી ગયો. ડાયરેક્ટ બધું ચાલુ ફાઇનલી આપણે બહાર આવી જઈએ પૂરી કરીને. હવે આપણે ફાઇનલી હટાટીમાં તો બહુ ચાલુ કરી દીધું છે. તો પાણી આવશે એટલે આપણે ડાયરેક્ટ જતા રહેવું પાણી ડાયરેક્ટ પાણી. જો ફાઇનલી પાણી આવી જશે. પાણીમાં જસ્ટિક ના કરતા હજી હાલ થોડો ગારો આવશે, હવે કમ્પ્લીટ પાણી સીધું થઈ જાય. ફાઇનલી આપણે ખેતરમાં પાણી જવા માટે નીકળી પડે છે. તો હવે હટાટીમાં આપણે નીકળી જઈએ ખેતર બાજુ. હા, તો હવે જોઈ લો, પાણી ખેતરમાં આવી જશે. આપણે પેલો બોર અહીંથી પાણી તો આવી જશે. હવે ફટાફટ પાણી આવવાનું ચાલુ કરી દેવાનું હતું. ત્યાં ફાઇનલી આપણે પાણી તો વાળી રહ્યા છીએ. પાણી વાળો તો પ્રોગ્રામ પટાવી દીધો છે ને ખસકાનું તો સીધા આપણે ફાઇનલી આપણે ડાયરેક્ટ એ બોર તો બંધ કરી દીધું છે. હવે મળીએ સીધા આપણે ઘરે. આજ માટે આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.